જ્યાં સંપ હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ અને પ્રભુતા રહે છે અને કુસંપ એ કળિયુગ સમાન છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજની દિવ્ય વાણીમાં સાંભળીએ આ પ્રેરક પ્રવચન.
કુસંપ એ કળિયુગ છે. એ મૂર્તિમાન મોટા મોટા દાંતવાળા કારો ભમર જેવો કળિયુગ કુસંપ એટલે. જ્યાં સંપ રહે છે ત્યાં રિદ્ધિ સિદ્ધિને પ્રભુતા રહે છે. એ વાત કહ્યા. એ સંપ રાખવા કેટલું માલ છે, કુસંપ રાખવા શું તમને લાભ થશે? કુસંપ લોકો શું કામ રાખે છે? વેર બદલો લેવા, બતાવી દઉં એવું સમજે છે એના મનમાં. અમે કંઈ ઓછા છીએ? અમે ભક્ત છીએ, શાસ્ત્રીઓના વખતના છીએ. આ બધું એની રીતે કુસંપ થાય છે. આવા ભાવ ઉત્પન્ન થાય, આસુરી ભાવ આવે, આસુરી ભાવ, કળિયુગ. એટલે આ મનમાં હોવા જ ના જઈએ. આ લોકમાં સંપનો કેટલો બધો મહિમા છે. તો અહીં સત્સંગની અંદર તો શબ્દો વાંચ, સંપ એ ભગવાનનું દૈવત છે, પાવર ઓફ ગોડ. હા, શું કામ ના રાખો? આપણે આ વિદ્યુત શક્તિ વાપરે, ઇલેક્ટ્રિક પાવર વાપરીએ છીએ, ન્યુક્લિયર પાવર વાપરીએ છીએ, કેટલી આ પણ આ ભગવાનનું પાવર નહીં વાપરવાનું? તો ભગવાનનું પાવર સંપ. આ ખ્યાલ આવે છે? આ દેખાય છે આપણને, ઇલેક્ટ્રિક પાવર, ન્યુક્લિયર પાવર ને આ બધું. એક એટમ પંપ ફોડ્યો, 1 કરોડ માણસના ભૂકા કાઢી નાખ્યા 2-5 મિનિટની અંદર, કરોડો માણસના ઘાણ નીકળી ગયા. એટલે ઓગળે ને માખણ ઓગળે ને માણસોના આખા શરીર ઓગળી ઓગળીને પડતા થાય, એટલી ગરમી છે. 1 કરોડ હજુ ત્યાં હવા ઝેરી છે, હજુ ત્યાં જવાતું નથી. તો ઇલેક્ટ્રિક પાવર વાપરે, ન્યુક્લિયર પાવર, આ ભગવાનનું પાવર કેમ નહીં? ગોડ પાવર કેમ નહીં? તો ગોડ પાવર ઓફ સંપ, યુનિટી. હા, એ ભગવાનનું પાવર છે. ગમે ત્યાં વ્યવહારમાં ગમે ત્યાં ભગવાન દૈવ, ભગવાનનું દૈવ છે. સત્સંગમાં તો કેટલું બધું કહેવાય. શા માટે આપણે સમજ ભગવાનને ગૂંચવણ છે. આ સંત પ્રમુખ સ્વામીને પ્રશ્ન, આ સંપ કેમ નથી રાખી શકતા? આવા ભગવાન સંત મળ્યા શા માટે? શું તમે તમારામાં છે? આપણામાં છે શું? આપણી શું ગણતી? હું કામ આમ પેલો ખોટો અહમ લઈને ફરીએ છીએ?
માન છે ને એ કુસંપ કરાવે. હા, આ કડીના દોષો છે. સંપ રાખવો એટલે તો બહુ મોટી હોય. દૈવત ભગવાન, દાસનો દાસ થાય, ગુણ ગ્રહણ કરે ને તો સંપ રાખી શકે. ભગવાનના જ ગુણો છે બધા. મારે ચોખ્ખી વાત કરી કે દાસના દાસ થવું ને ભગવાનનું ગુણ છે. હા, મને લાગે જેનું ના ચાલતું હોય, લાચારી હોય, એ દાસનો દાસ થાય. કોણે કહ્યું? મોસ્ટ પાવરફુલ હોય ને થઈ શકે. કહે ને, the best use of power is non use. સત્તાનું સારામાં સારો ઉપયોગ કયો? એનો વપરાશ જ નહીં, સત્તા વાપરો જ નહીં, એ સારામાં સારો સત્તાનો ઉપયોગ કહેવાય. જ્યાં pramukh swami શાસ્ત્રી એમને સત્તા સોંપી છે, કોઈને વગર વાંકે છે ને રજા આપી શકે છે, એટલી સત્તા. એમને ખબર જ નથી પોતાની સત્તાનો વિચાર જ નથી આવતો. બધા સંતો એકવાર પૂછ્યું, બાપા તમને શું થવું ગમે? સેવક. ભડાધન બંદૂક પડે, સેવક. લો, આપણે આ છે આવી સ્પષ્ટતા, સેવક થવું, સેવા કરીએ છીએ પણ સેવક થવું ગમે ખરું? ગુરુ થવાનું ગમે, સેવક થાય શું કરવાનું? બધાને માર ખાવાનું, બધાને અપમાન સહન કરવાનું, બધા લાતો ખાવાની, એવું માનીએ છીએ. તો જે આપણે આ સંપ એ ભગવાનનું દૈવત છે, કુસંપ એ કળિયુગ છે. જ્યાં સંપ રહે છે ત્યાં રિદ્ધિ સિદ્ધિને પ્રભુતા રહે છે. કેટલું રિદ્ધિ સિદ્ધિ, અસિદ્ધિ નવનિધિ કઈ છે ને. હા, તો ક્યાં રહે છે? સંપ છે ત્યાં. આ તો ઠીક, પણ પ્રભુતા, ગોડલીનેસ, હા, સંપ એ બરાબર છે, સ્વચ્છતા છે. કુસંપ એ કચરો છે. કુસંપ કચરો જ બધો, બહાર ડસ્ટબિનમાં દેખાય ને કચરો, એ કુસંપ બધું. એમાં શું હોય છે? કચરાની અંદર એક એક યુનિટી હોય છે, બધી જુદા જુદા કટકા, કચરો, ગંધાતું આ બધું હોય છે અંદર. નકામી બધી વસ્તુ ડસ્ટબિનમાં બધી નકામી વસ્તુ હોય છે. તો એ કુસંપ, કુસંપ નકામું જ છે. હા, આટલું કામનું નથી. તો નકામું નહીં, વિઘ્નકારી છે, નેગેટિવ, દુઃખદાયી છે. નકામું તો સારું, પણ દુઃખદાયી છે. કુસંપ બધું વિનાશ કરનાર છે. બ્રહ્માંડનું નાશ થાય ને આપણું કુળ, કુટુંબ, પરિવાર, દેશ બધા નાશ પામી જાય.
એટલે રિદ્ધિ સિદ્ધિ પ્રભુતા રહે છે. સંપ ત્યાં છે ને, ભગવાન શ્રીજી મહારાજ કહે છે, એમનું માનવું છે કે નહીં? ભગવાન માનીએ પણ આ બધું નહીં માનવાનું. હા, તો બધું કોઈ કહ્યું એટલે સ્વામી કહે છે લો, ભગવાન પોતે વાત કરે. અને આપણા ઉપર ક્યાં વાત કરે છે? આપણા ઘણા પોતાના માથે લે, અમારા ઉપર વાત થાય. આ તો 200 વર્ષ પહેલાં મહારાજ વાત કરે, ખાના તમારા ઉપર છે વાત, ક્યાં તમારા ઉપર છે? 200 વર્ષ પહેલાં મહારાજે વાત કરી વડતાલમાં, ત્યાં વાત કરી મહારાજ. જ્યાં સંપ રહે છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ પ્રભુતા રહે છે. સંપ નથી ત્યાં કડી કુટુંબ સહિત વસે છે. લો, ખાલી કળિયુગ નહીં, એનું આખું કુટુંબ, 150 માણસનું કુટુંબ, કડી અને પોતાનું કુટુંબ ક્યાં વસે છે? જ્યાં કુસંપ હોય ત્યાં. હા, કચરો હોય ત્યાં કેવી દુર્ગંધ મારે ને બધું, કોયલ કીચડ કાદવ ત્યાં. એમ જ્યાં કડી હોય ત્યાં બધું હોય, આ બધું તો હોય, એ ધામધૂમથી ચાલતું હોય. પરસ્પર વિરોધ થાય તે કળિયુગનું લક્ષણ છે. આ શું વાત કરે મહારાજ, આપણે શું કરીએ છીએ? હજામત જ કરીએ છે. હજુ હજામત પોતાની કોકની, પોતાને તો હજુ કંઈ લાભ થાય, કોકની બેઠો છે. મહારાજ કહે કેટલું બધું, કેટલા કડક શબ્દો છે. પરસ્પર વિરોધ થાય છે, પેલા તપાસ કરો. ના ના, મેં કાંઈ નહીં, ઓલ રાઈટ, દૂર ઓલ રાઈટ, તપાસ કરે ખબર પડે. પરસ્પર વિરોધ થાય છે તે કળિયુગનું લક્ષણ છે. નિર્ગુણ ભૂમિકામાં કળિયુગ પેઠું, સતયુગ નહીં, સતયુગથી આગળ નિર્ગુણ. હા, નિર્ગુણ ભૂમિકામાં કળિયુગ પેઠું, અંદર કાળો ડાઘ. સમસુહૃદ ભાવ, શ્રીજી મહારાજ વાત કરે મહારાજ, સમસુહૃદ ભાવ, આ શબ્દો યોગી આપણે મહારાજ વાપરેલો છે. સમસુહૃદ ભાવ અને દયા મર્યાદા હોય ત્યાં ભગવાન વસે છે. ભગવાન ક્યાં વસે છે? કુસંપ હોય ત્યાં. અરે આ લોકમાં કે પંચ ત્યાં પરમેશ્વર. લો, આ લોકની કહેવત છે, પંચ ત્યાં પરમેશ્વર. ભગવાન ક્યાં વસે છે? જ્યાં સમ સુહૃદભાવ અને દયા મર્યાદા હોય ત્યાં ભગવાન વસે છે. જ્યાં સર્વે નથી ત્યાં ધર્માદિક પણ કથન માત્ર છે એમ જાણવું.
ધર્મ નિયમ પાય ને ત્યાગની કઈ ખખા. સુરેન્દ્રનગરમાં યોગીઓ સાથે અમે ગયા હતા. ગોવિંદસિંહ ચુડાસમા કલેક્ટર તેમને ત્યાં ઉતરેલા યોગી બાપા. એ સુરેન્દ્રનગરમાં કલેક્ટર હતા, ત્યાં બાપા ઉતરેલા. એ ત્યાંથી જૂના મંદિર દર્શન કરવા ગયા. ત્યાંથી ત્યાં બાપા દર્શન કરીને બેઠા, કથા ચાલતી હતી. તે એક હરિભક્ત રોજના નિયમ પ્રમાણે એક વચનામૃત વાંચતા, તેમાં પ્રથમ 63માં આવ્યું અને કોઈ બ્રહ્માંડને અક્ષરની બધી વાત આવી. તો તે વખતે કચ્છના સાધુ આવેલા, બહુ ત્યાગ વૈરાગ વાળા, જબરજસ્ત ત્યાગ વૈરાગ, પણ પ્રજ્ઞાચક્ષુ હતા, એટલે આમ મોટી ઉંમર હતી, 92 વર્ષની ઉંમર હતી, દેખાતું નહોતું. એટલે એ આવીને બેઠા, બાપા બાજુ ત્યાં બેઠા હતા. અને ત્યાં એક પાર્ષદ એમની સાથે એને ગર્જના કરી, આ બંડિયાનું વચનામૃત બંધ કરો. એટલે હરિભગત કે સ્વામી હું તમારો છું, નોય બંડિયાનો, અને અમારે રોજ એક વચનામૃત વાંચવા નિયમ છે, આજે આ વચનામૃત નીકળ્યું, અમે કંઈ યોગીમાં જોઈને વચનામૃત કાઢ્યું નથી. આમ લો, એટલે એને એમ કે આ સામે યોગી બાપાના ભક્તો છે અને એ લોકો વાંચે છે. યોગી કે ઊભા થો, ઊભા થો, ઊભા નીકળી ગયા. આગળ વાત વકરશે, બધી બગડશે. પછી શું તો અંદર કારમાં બેસીને પાછો ઉતારા જતા હતા. તો સંત સ્વામી તો એમને કહ્યું કે ત્યાગ વૈરાગવાળા છે, આવી વાત કહી. તો યોગી બાપા શું કહે, જો એમને ખબર પડે મારી બાજુમાં જોગી બેઠો તો એક હાથ જમીન ખોદાઈ નાખે, એક હાથ જમીન ખોદાઈ નાખે. આટલું બધું વેર, આ તો દેખાતું નહોતું. અને બધું વાત પતી ગઈ, નીકળી ગયા બાપા. આવું છે, કેટલો દ્વેષ કહેવાય. તો યોગી મહારાજ એ વાત કરે છે, જ્યાં આ સર્વે નથી, એટલે સંપ નથી, સુહૃદભાવ નથી, દયા મર્યાદા નથી, ત્યાં ધર્માદિક પણ કથન માત્ર છે એમ જાણો. ગમેલો ધર્મ નિયમ પાર ત્યાગ વૈરાગ પૂંછડી હોય, અને કથન માત્ર, કથન માત્ર, એનો કોઈ લાભ નહીં. આટલા ઘસૈયા છે, આખું 92 વર્ષની ઉંમર સુધી કેટલો ત્યાગ વૈરાગ રાખ્યો, કેટલો કયા કથન માત્ર કહી દીધું ભગવાને.
અને દયા મર્યાદા સુરતપણ સંપ છે. દયા મર્યાદા સુરતપણું ને સંપ છે, ત્યાં જ મોક્ષ છે. આ મોક્ષ જોવું છે કે પોતાનો અહમ પોષવું છે, બેમાં એક નક્કી કરો. મોક્ષ જોઈએ તો આ રાખો, સંપ સુરત ભાવ આ બધું રાખો. ના જોઈતું એને પોતાનો અહમ પોષવું હોય ને ખાડામાં પડવું હોય, પાખા ચોરાસીના ચક્કરમાં હોય તો કરો કુસંપ ને બધી ધડાધડી કરો, હો જાય બસ. હેલો, કેટલી સ્પષ્ટ વાત. અરે ખરેખર, અરે બગીચો હોય તો આ ચમેલી ને ગુલાબ ને ઓલા વિલાયતી ગુલાબ નહીં, આપણા ગુલાબ, વિલાયતી સુગંધ હોતી જ નથી. આપણા ગુલાબ નાના હોય ને પણ સુગંધમાન હોય, ફર્સ્ટ ક્લાસ. ચમેલી ને ચંપો ને જુઈ ને બધા એટલા સરસ ફૂલો છે. એનું બગીચો હોય ત્યાં જઈને તમે પછી બધું ગંદકી કાઢો, મળમૂત્ર કરો, એવું કહેવાય. એવું છે. આ સત્સંગ આવો ભવ્ય ને આટલું સુગંધીમાન છે, આટલું પવિત્ર છે, દિવ્ય છે, ત્યાં આપણે આ કુસંપ, આ બધું આવું બધું કચરો કાઢીએ અને અંદર ધડાધડી કરીએ, કેવું કહેવાય. આ ચાર વિના ફાવે તે મોઢે વાતો કરે ને ગુરુ થઈને પૂજાય. જોજો આ શબ્દો. હા, બધા વાત કઈ યોગી આપા બધા ખરેખર આખા કચ્છમાં નંબર લઈ જાય, એકદમ ટોપમાં ટોપ. જેમ આપણે પ્રમુખ સાહેબ ગણીએ, યોગી આપણને ગણીએ, એ લોકો એમને ગણતા. પણ જો મહારાજ શું કહે છે, આ ચાર વિના ફાવે તે મોઢે વાતો કહે ને ગુરુ થઈને પૂજાય, તથા ગાદી, તકિયા, વાહન, વસ્ત્ર, ભૂષણ, ધન, ખાન પાન, પૂજા મળતા રહે, પણ તેનો કાંઈ અર્થ નથી. જો હવે લૌકિક થઈ ગયું બધું. આ ચાર વાના સમ, સુહૃદ ભાવ, દયા અને મર્યાદા, આ ચાર ના હોય તો મહારાજ કહે કે આ ચાર વિના ફાવે તે મોઢે વાતો કહે, પોતાની વાતો કહે, એકદમ મળતી આવે, લોકોને ગમે એ વાતો કહે. હા, એટલે મોઢેથી ગમે એ વાતો કરતો હોય. શું કહે? આ ચાર વિના ફાવે તે મોઢે વાત કહે, લાખોને મનોરંજન કરાવે ને આમ આંસુડા પડાવે ને હસાવે ને બધું કરે, એવા ભાવ ઉત્પન્ન કરે ને તો આમ માણસ આમ આંસુ પાડે, એટલો આમ લાગણીશીલ થઈ. તો મારા શું આ ચાર વિના ફાવે તે મોઢે વાતો કહે ને ગુરુ થઈને પૂજાય.
હા, લોકોને ક્યાં વિવેક છે? કોઈ કંઈ ગતાગમ જ નથી. આ તો આપણને આ તો ફાઈ ગયા સીધા યોગી આપણને પ્રમુખના યોગમાં આવી ગયા, નહીં તો આપણે આ બધું આ કચરામાં જ પડ્યા હોત. હા, આધ્યાત્મિક કચરો, ઓલા ગટરનો કચરો, આધ્યાત્મિક કચરો. આપણે ઉગરી ગયા, પણ હવે ઉગરી ગયા અહીંયા પછી આવો કચરો લાવવાનું ભેગું. ચાર પ્રકારના ભક્તો છે. કાચના વાસણ જેવા, માટીના વાસણ જેવા, તાંબા પિત્તળના વાસણ જેવા અને સોનાના વાસણ જેવા. કાચનું વાસણ કેટલું સાચવવું પડે. મતલબ પાર્સલ આવે ને કાચનું બધું ગ્લાસવેર, ઉપર છે ને એરો મારે આમ કે આ પાર્સલ આમ જ રાખવાનું, ઊંધું જતું નહીં. પછી બાજુમાં લખે ગ્લાસ વિથ કેર, આટલો મોટો પેલું ચોંટાડ્યું હોય અને અંદર કેટલું પેકિંગ હોય, તો એ 100માંથી 10 તો તૂટલા નીકળે જ તમારે, ગમેલું સાચો કરો ને તો. કાચનું વાસણ અહીંયા આ ચશ્મા નીચે પડે એટલે પતી ગયું. કાચનું વાસણ બહુ સાચવવું પડે, પોતે તો તૂટે, બીજા 10 જણને પાછા પડે. કાચ કટકા જેનો પગ એનો પડે એને લોહી નીકળે કે નહીં? કાચના વાસણ પોતે જ પાછા પડે, બીજા 10 જણે જવા જેવું નથી. બધું બગડી ગયું છે ખાતું, બધું બેકાર થઈ ગયું છે, ભેકાર થઈ ગયું છે, મરી જઈશ. લો, કાંઈ રહ્યું જ નથી સત્સંગમાં. બધું પહેલાં હતું બધું, હવે બધું આમ છે તેમ છે. બીજા 10 જણને સારા સારા પાછા પાડે, આખું પક્ષ ઊભું કરે. લો, વિરોધ પક્ષ કોની સાથે? ભગવાન સાથે. તમને લાગે આ હરિભક્તોનો વિરોધ કરું, ના, તમે ભગવાનનો વિરોધ કરો છો. હા, એટલે ભગવાનના જ છીએ આપણે. ભગવાન વિરોધ થાય, ખબર નથી પડતી આ શું કરીએ છીએ. એટલે જો આ ધંધા બધા નથી કરવાના સત્સંગની અંદર, ગંદકી નથી ઉચ્ચારવાની. જો કહેવત છે, કાદવ પણ કમળ આપે છે. માણસ સીધને કાદવ ઉછાળે છે, કમળ ક્યાં થાય છે? પંખ એ કાદવ, એની અંદર જેનો જન્મ એ કમળ, પંકજ. કાદવ પણ કમળ આપે છે, માણસ સીધને કાદવ ઉછાળે છે. કેવું આ કાદવ કીચડ કમળ કેટલી સુંદર વસ્તુ આપે છે. કાદવ માણસ સુંદર થઈને આવું ગંદકી કેમ કાઢે છે, કેમ ઓકે છે?
આ આધ્યાત્મિકતા એટલે આપણે કંઈ સમજા જ નથી આવતી. જો કુસંપ હોય, અભાવ ગુણ, એન્ટ્રી જ નથી ત્યાં સત્સંગની અંદર, એન્ટ્રી જ નથી. ભાસ છે તમે કે સત્સંગમાં આવ્યો છું આટલા વર્ષથી, 30 વર્ષથી, 40 વર્ષથી, ના ના ના, બહાર જ ઊભો છું, તો જાપાન બહાર જ ઊભો છે, અંદર આવ્યો જ નથી. 40 વર્ષથી બહાર જ ઊભો છે, એવું થઈ ગયું. આકાશમાં ગતિ કરે તો પણ સમસુહૃદભાવ વગર મોટાઈ આવતી નથી. મહારાજ શબ્દ વાપરે સમસુહૃદભાવ. આજ નવું નથી, યોગી પણ નથી કાઢ્યું આ બધું, મારા વખતની વાત છે. આકાશમાં ગતિ કરે એવો છે કોઈ આપણામાં? આકાશમાં ઉડે એવું? પ્લેનમાં બેસીને ઉડે, એમને પ્લેનમાં ઉડે એવું છે. આકાશમાં ગતિ કરે તો પણ સમસુહૃદભાવ વગર મોટાઈ આવતી નથી. એવીના મોટાઈ છે, કદાચ એવીના મોટાઈ હોય, સમસુહૃદભાવના ગુણ ના હોય છતાંય મોટાઈ હોય, નીમ્યા હોય, મોટા કર્યા હોય, તો પણ કૃષ્ણ પક્ષના ચંદ્રમાની પેઠે લુપ્ત થઈ જાય છે. અમાસ આવે ત્યારે ચંદ્ર દેખાય છે. એમાં આ બધી મોટી છે ને ઉડી જાય. તમે સમસુહૃદભાવ વગર મોટી હોય ને ઉડી જાય, ટકે નહીં. હા, તાત્કાલિક ના ઉડે, 10 વર્ષે, 15 વર્ષે, 20 વર્ષે, 25, 40 વર્ષે પણ ઉડી જાય મોટાઈ, રહે નહીં. આવું કીચડ કાદવ જેવા થઈ જાય. આવું એટલે ભગવાનનું દૈવ જ છે, કહ્યું ને, ગોડ પાવર છે આ સમસુહૃદ ભાવ.